પંચવારો ખૂબ મજા, મારી ઉખલોડ ટાઈગર મેલડીના ખૂબ મજા બોલું. વિજય, હું બોલી હતી કે તે આમંત્રણ આલ્યું હોય તો આયા વગર નહીં રહું. ભાઈ, ટાઈગર મેલડીએ તે બહુ ઢોલ વગાડ્યા હે હે અને અહીંથી બહાર નેકરું જક્ષીનો શેમાળો મેલું જો સામે ઢોલ ના વગાડતો હું મેલડી.
મેલડી બાપો બાપો બાપો.
ભાઈ, રાયમલ ને વિજય તો કાયમથી મેલડીના હારે જ છે હે, પણ વિજય આ મેળો ભરાણો હોય, આ દેવનો મેળો હોય, આ મેળો ભરાણો દેવનો હોય, અને રાયમલ ને તમે બે તો મને જાણો હો કોણ હોય, તો દેવનો મેળો ભરાણો હોય એવું તને હું કહેતી જઉં કે જેદાર કુંભનો મેળો ભરાણો તો એવો આ જક્ષી ગામમાં બેઠા વાઘનો મેળો ભરાણો હોય તો કુંભનો મેળો ભરાણો તો તે દાડ પાર્વતી અમુ જાણાતા કે આટલી વસ્તી આવી છે, ભોળિયા નાથ બધી અહીં આવશે તો આપણે ચા જશું. હે તે શંકર એવું બોલો તો કે બધા કોઈ આ નહીં, આ એક જ આવવાનો હોય. તો તમે જીને જીને આમંત્રણ આલ્યા, જીના ભાગમાં પાટ ઉપર બેહવાનું તો ઈ જાણે ભાઈ. બાકી ખાટલામાં હુઈ રે પહા ફેરવે પણ આ પાટ ઉપર ના બેહીએ કે. હે આ દેવનો મેળો ભરાણો હોય અને હું તો કઈ જાણતી નહીં, પણ અભિમાન વાળાનો અભિમાન ના ઉતાર્યું તો પછેડો લેવાનો કમો હોય. વિજય રાયમલ નતું લાયો હું, રાયમલ તારા જોડે માગવાનો નહીં, તું જી આલીસી લઈ લેવાનો. હે તો આજે મફત મેલડી આવી છે. મેલડી તો કોઈનો જીવનમાં લીધું નહીં, પણ જો એવા આશીર્વાદ આપીને જવું કે દુનિયામાં જગતમાં ખબર પડે કે કના આશીર્વાદ આપ્યા, ઉખલો ટાઈગર ના આલેલા. ભાઈ રાવણ એવું કહેતો હતો કે હું જબરો હું, રાવણે એવું કહેતો હતો કે હું જબરો હું, પણ એને ભટકાઈ ગયો રામ તો આ દુનિયા છોડીને જતું રહેવું પડ્યું. તો ભાઈ એક જબરો થવા નીકળ્યો હોય આવું ટાઈગર મેળવી કહું, એક જબરો થવા નીકળ્યો હોય અને વાઘેલાની માતા જો કદાચ આવી ઊંઘી નહીં જઈ હોય અને હુઈ જીવન જો જગાડી ઘેર ના દઉં તો મેળવી. ઠાકોર ઉખલોડનો વાઘ તો દુનિયામાં લંકો વગાડી ગયો હોય અને કોઈના બાપથી દીવાવાળી મેલડી નહીં. પરમાણ જોતું હોય તો સામે બેસી જાજો, ચોવીસ કલાક થવાનું તો મેલડી. ઠાકોર તમારા છોકરો તો બધું જાણે છે, એને તો બધી ખબર હે કે કોણ હે. કદાચ રાયમલને ખબર હે કે અહીંથી ટાઈગરની અગરબત્તી થાય ને હોસ્પિટલમાં બાસ આવે તો મેલડી નહીં આવે. હે અહીં બેઠે બેઠે બોલે કે અમેરિકા વાળા તને દેખાય કે મને દેખાય હે. અહીં બેઠે બેઠે બોલે પાકિસ્તાનમાં તને દેખાય હે તો કે દેખાય હે. ઈ ઉખલોડની મેલડી હે.
પણ ભાઈ એટલું મારી નજરમાં ચડ્યું છે, એટલું મારી નજરમાં ચડ્યું છે, અને કઈ દાણા નાખવાથી નહીં બનતું. દાણા તો બધાય નાખે, પણ જે કરી બતાવે એ કહેવાય. બોલવાથી કઈ થતું નહીં, કરી બતાવે એને કહેવાય. અને ઉખલોડની મેલડી હામાં આવે અને તો એની મૂસ રવા દઉં તો વાઘલાની માતા. ભાઈ વિજય, આ ફૂલ પછીડો લીધો હે, એનું પ્રમાણ તો જોવો ને. તો તું હરવે હરવે ઢોલ વગાડી, પણ ઓગણી પાંચે તારા ઢોલ તૂટી જાય, ઉના વગાડી તો મેલડી ને. એટલે રાયમલ ચમ ખબર હે, એક રાવણ ભારી રહ્યું, એક રાવણ ભારી રહ્યું, અને મને મેલડી તો બધું આવડે હે. મારી જારમાં જે આઈ ગયા ની કોઈ બહાર ના નેહરીએ કે એવી ઉખલોડની ટાઈગર હું તેત્રી કરોડ દેવને બાંધી દે તો મેલડી બાંધી દે. રાયમલ ભાઈ ખૂબ મજા બોલું ભાઈ, અને ઘણું કેવું હે, પણ આમંત્રણ આયેલી માતા હું ભારી રહ્યું તો હોશિયારો તો સમજી જતો ચિયા ઉપર તીર મારું હે. જો કદાચ હોશિયારો તો સમજી જતો મેલડી બોલે હે આપણું તીર મારે હે આપણું લે આવી ટાઈગર હું. ભાઈ દેવ કોઈના બાપનું નથી, જેવી તમારી ભક્તિ જેવી તમારી લાગણી એનું દેહ હે. પછી હું એમ કહી દઉં કે ટાઈગર હું કઈ કરે તો જીવનમાં જા હું આવ્યું એટલે પૂરું થઈ ગયું. હું નહીં, મારો બાપ મેલડી હે ઈ કે થાય. બાકી ભુવાને જરા અભિમાન આવે ને કે લોહીની ઉલટી થાય. ભાઈ બકરાના દરબારો ખૂબ મજા થશે. અને એક વાતમાં ઉતર્યા હો તમારા હામો કોઈની માની તાકાત નહીં, તમારો વાર વાંકો થાય. જજમેન્ટ આવી જશે. આ ઉખલોડની માતા કહેતી જાય કે જજમેન્ટ આવી જશે. પણ ઠાકોર તમે મને કીધું નહીં, મેં તમને પૂછ્યું નહીં, પણ એટલું કહેતી દઉં કે બધી માતા બેઠી છે, પણ જે પેલી છેલ્લી બેઠી ને આ મંદિરની માતાની ચાકણ તમે મેકલી છે એ મને ખબર છે. હે આ માતાની ચા મેકલી છે એ મને ખબર છે. કદાચ સમય આવે અને ઢોલ વગાડી જાય ના લાવે તો એ માતાને કહેવા.
દરબાર આને પૂછજો ને કદાચ એનો ભૂ હોય ને પૂછજો, મને પૂછવાની જરૂર નહીં. આને પૂછજો અને એનો ભૂ હોય ને પૂછજો, મને પૂછવાની જરૂર નથી. ઠાકોર બોલતા નહીં, બોલતા નહીં એવું પેલી ખૂણા બેઠી મને કહે, કના ઘરે મેકલી હે એ મને ખબર હે. અન વાઘેલા હું કહેતી તો બા કે સમય આવે તો ઢોલ વગડાવે તો માનજે કે દેવ હે, પણ કના ઘરે મેકી હે ને કના અપૈયા લીધા હે એ મને ટાઈગર ને ખબર હે. હે પણ એક વખત જીરા આવે તો તમે પૂછજો, પૂછ્યા વગર બેહી ના જતા. હું મેલડી એવું કહું, અને મેલડી દેવ એવી હે કે એકદમ ઝાલે પહીને સોરતા આવડતું નથી. ઠાકોર તમે ના છોડી દેતા, હું મેલડી કહું. રાયમલ એક વખત આને હોંપી દીધું કે તું કરી ખરું. હે આ ચોરી થઈ હોય તો એમાં કદાચ ચોરને ગોતીને લાવે, હે લાવે કે ના લાવે? પણ ધરતી પર જમીન પાછળ જો કઈ ડખો થયો અને જો બાધા રાખી હોય તો ધ્યાન રાખજો. બાકી તારની ફેન્સિંગ જતા મને આવડે હે, તારની ફેન્સિંગ જતા મને આવડે હે, તારના તાભલા કાપતા આવડે હે. દરબાર ફરતી વારે આટો મારતા મને આવડે હે. હે અને જૈન કદાચ ખૂણા ઉપર સીધે સીધા ચાર તાભલા કાઢી નાખે ને તો હું મેલડી ભારતી હોય. આવી હું ટાઈગર હું દરબાર એવું બોલું હું કે જગતમાં જો ડંકો ના વાગે તો દેવને બિહારાય નહીં, જગતમાં ડંકો ના વાગે તો દેવને પૂજાય નહીં. અડધી રાતે જરૂર પડે જોડા પહેરવા નહીં દેવને કેવા. ભાઈ બીજું તો મારે રાયમલ નહીં કેવું, બાકી ગોતવા જહો ને તો જેટલા ફૂલ હોય ને એટલા ડખા ન્યા કરશે. હે પણ ચાલી હું ચાલી રાખજો અને જ્યાં મેકલી હે ત્યાં હોદા વિચારજો. બીજું મારે તમને કઈ કહેવું નથી. મારી બુનને કારી ટીલી અડે એવું કરતા નહીં. આવું મેલડી કહેતી નથી.
પછી બીજી વાત, આ તો લાઈવ બોલે ગમે ને કોઈના બાપથી ને બીતી નહીં. તે દાડે બોલી હતી ને આજે બોલું કે હજારો ફંટી નેકરી પણ સરખે જ પોકવા દેવાની નથી. રાયમણ એક ફંટી ના ઉઠી પડી જઈ, હવે હવરી થાય એવી નહીં રહ્યું મેલડી. એટલે મારું એવું કહેવું ઠાકોર, ખૂબ મજા મજા થશે એવા મારા મેલડીના આશીર્વાદ છે. પણ આય પૂછજો, આય મઢમાં પૂછજો, એવું હું કહેતી જઉં તમારે સમજવાનું, એ મારે કહેવા જ નહીં આવતું. આ મઢમાં પૂછજો અને આ હે એને માનજો, આ મઢમાં પૂછજો ને આ હે માનજો. બાકી એવા ભુવા તો મારા જોડે આટા મારે લ્યા. ભાઈ કોઈના બાપનું ટીનુભાના બાપની એ મેલડી નથી, મેલડી બધાયની હે અને પાવર હે, પણ જેવો પાવર હે ને એવા મેલડીની પાછળ હોમી દીધું હોય એને ખબર હે. હે જગતની અંદર જો વિજય જીત ના કરાવું જોડે રહી તો મસાણી મેલડી નહીં.
બોલ શ્રી ટાઈગર મેલડી માત કી જય. બોલ શ્રી ઝોપડી માત કી.